દોસ્તો, તમે ગવર્મેન્ટની તૈયારી કરતા હો તેમાં પૂછાય કે ભારતના જે શાસ્ત્રીય નૃત્ય છે એની વિશે પૂછાય તો અહીંયા જે છે નૃત્યનું જે નામ છે, એનું રાજ્ય છે ને અપડેટેડ વર્ઝન, જે મેં પહેલાં વિડીયોમાં પણ મૂકેલું છે સિંધુ ઘાટીની જે સભ્યતા વિશે, એ તમે ન જોયો તો જોજો. પણ આ તમે અત્યારે આ વિડીયોમાં જણાવું કે અહીંયા શાસ્ત્રીય નૃત્ય છે, રાજ્ય છે ને અપડેટેડ વર્ઝન. તો અહીંયા પેલું છે કુચીપુડી. કુચીપુડી આંધ્રપ્રદેશમાં છે, તો આંધ્ર કુચી આંધ્રપુડી એવું લખે, વચ્ચે આંધ્ર એડ કરી દીધું, કુચી આંધ્રપુડી. મોહિની અટ્ટમ ક્યાં આવ્યું? કેરલામાં, તો કેહની અટ્ટમ કરી નાખ્યું છે. ભરતનાટ્યમ ક્યાં આવ્યું? તમિલનાડુમાં, તો તરતનાટ્યમ કરી નાખ્યું છે. કથકલી ક્યાં આવ્યું? તો કે કેરળમાં, તો કથક કેરલી કરી નાખ્યું છે. કથકનું ક્યાં છે રાજ્ય? તો કે ઉત્તર પ્રદેશ, તો અહીંયા ઉત્પકના અહીંયા ઉત્તર પ્રદેશમાં છે, ઉપથક કરી નાખ્યું છે. ઓડિશા તો ઓડિશા તો સિમ્પલ જ છે. મણિપુર તો મણિપુરી સિમ્પલ જ છે. હવે સત્રિયા છે, એ સત્રિયા છે જે અસમમાં આવ્યું છે. આપણે ક્ષત્રિય યાદ રાખવું, ક્ષત્રિય છે એક વખત સમ ખાય તો એ પાલન કરે, તો અહીંયા સત્રિયા છે અસમ, તો અહીંયા સત્રિય સમ, ક્ષત્રિયના સમ, એવી રીતના યાદ રાખવું. તો સિમ્પલ આપણે અપડેટેડ જ યાદ રાખશું તો ઓટોમેટિકલી આપણે શાસ્ત્રીય નૃત્ય અને રાજ્યની ખબર પડી જશે. જેમ કે આપણે અત્યારે વાત કરીએ કે કુચી આંધ્રપુડી, કેહની અટ્ટમ, તરતનાટ્યમ, કથકેરલી, ઉપથક, ઓડિસી, મણિપુર અને સત્રિય અસમ. I hope આ શોર્ટકટ ટ્રીક અને ટિપ્સ તમને ગમી હશે, ગવર્મેન્ટની પ્રિપેરેશન કરતા હશો તો. અને આવા નવા વિડીયો તમારે જો જાણવા હોય, જોવા હોય, સમજવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.